અગર સમજાવવાથી જ જો બધા સમજી જતા હોત ને, તો ક્યારેય વાંસળી વગાડનારો મહાભારત ના થવા દેત. જીવનમાં ઘણી વખત આપણે વાતોથી સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ બધાને સમજવું સરળ નથી હોતું. જીવનમાં કેવળ સમજાવવાથી જ તમામ સમસ્યાઓ ઉકેલી શકાતી નથી. જો બધા લોકો માત્ર શબ્દોથી જ સમજી જતા ને, તો Krishna ભગવાન પોતાની વાંસળી વગાડીને મહાભારત ટાળી શક્યા હોત. મહાભારતનું યુદ્ધ સમાનતા અને ન્યાય માટે હતું. તેમાં ભગવાન કૃષ્ણે સાચા મૂલ્યોને સ્થાપિત કરવા કડક પગલાં લીધા છે. તેમણે જાણ્યું કે કેટલીક વાર પરિસ્થિતિઓને બદલવા માટે માત્ર મીઠી વાંસળી વગાડવી પૂરતી નથી, પરંતુ કડક નિર્ણય અને હિંમત જરૂરી છે. તો આપણે આપણા જીવનમાં પણ શીખી શકીએ કે જબ સિર્ફ સમજાને સે બાત નહીં બનતી, તબ અપને કાર્યોં સે और दृढ़ નિશ્ચય સે પરિવર્તન લાના હોતા હૈ.